કે હાપ આવ્યો. હજી પેલો ભાઈ કે તાર કે હું તો આદમીને કોક બોલાવતા હું, અને તાર કે તમે કોણ છો? કે હું તો કે ચો મારું છું કે. હજી બીજા ભાઈને બોલી લેવા ગયા કે હજી અમારે આ ભાઈ જેવા અમારે જ્યોતિભાઈ છે ને, આ રવાભાઈ જેવા કારીગર હતા કે એ ભાઈ કે અમારે તો બે જણા તમ લાકડી દેવડો હાપ આવ્યો કાળો કે રહોડામાં ઈ પડ્યો પડ્યો કે. એટલે એ તો કે હું કારીગર છું કે. એટલે માટલો લઈને આવ્યા. એટલે માટલામાં હેલી વેલી પૂરીને આ પેલું બોજું પૂરું કપડું બોજી અને હવે કે કોક બનાવો ગાળીઓ છે પકડીને બાપુ તમને 25 રૂપિયા આલો કે મેં જાઓ કે ન કે અમારે તો કોઈ દાડો જોક હાપ આવે તો અડતા નથી. એટલે ગાળીઓ બનાવ્યો અને જંગલમાં મેળવા જા અને ઝાડ ને છે માટલું મેલ્યું ને બધું થયું, ને બેઠું તો ઓદરું તાતી ગયું નથી કે રાજા વાજાનું ઓદરું. એટલે મારો રમેશભાઈએ ઓદરું ઉતર્યું કે ઉતર્યું હોય ઓમ તાતી ને એટલે મારું કોઈ ના સુધી પેલો ગાળિયો પકડવાનો બનાવ્યો તો હજી કોટમાં નાખીને સડમજીને સડીને જતો રહ્યો. એ જતો રહ્યો કે હા કોક ખાવાનું છે જબ્બર. એટલે માથે શલ પગ લોબા કરીને માટલો ખોળામાં લઈને ઓમ પંજો મારેલો, એનો બાપ નીકળ્યો, ઓમ બાપ નીકળ્યો, એનો બાપ નીકળ્યો જે ફેરવા પેલો ઓદરો કે જો મારી દશાઓને લાવી કે. એટલે પેલો કહે છે દશા કે તે લાવી છે કે મેં આ માટલું પડ્યું તું તું લઈને હું ફાડીને કાઢ્યો, તારો બાપ નીકળ્યો. એટલે પછી પેલા કીધું કે ઓમ હોન કરી હતી, પેલા ગાળિયો હતો કે એટલે હેલી વેલી ઉચાર્યો હતો, માટલું મેલ્યું હતું. એટલે બાપુ આ ઘણેને ગાળિયા તો અભિમાન કોઈ રૂપ ના હોય, કોઈ ધન ના હોય, કોઈ જમીન ના હોય, કોઈ પૈસા ના હોય, આ ગાળિયા આપણે ઘણેના પહેરાઈ જ હોય છે. જો પહેરાઈ ગયો તો તેનો બાપ નીકળ્યો કે. એટલે ગાળિયા કોઈના કેમ કે ધન તો ધુવાણાના બાસકા ધન ને આવે સંગાત. આ ઉમોબા કોઈ લઈને ગયા? કોઈ કોઈને જ લઈને જવાનો. તમે મોન કેના છોરું ને કેના વાછરું, કોને માને બાપ, અંતે જવું છે એકલો સાથે પુણ્ય પાપ. બીજું કોઈ આપણે હારે નથી આવવાનું. અને હું તો કહું વાપરતો વાપરે વચ્ચે મન વધે, ધન વધે, મૌન વધે, બધું વધત વધત થાહે. ન કે કંઈક જ્યાં કંઈક જવાના, કંઈકની જો થોથી તૈયારીઓ છે ને, જવાની કેવી હતી જતી રહી કે આ મારી જી જુઓ. હા મારી જી પણ મને ઓમ ખોટું નથી લાગ્યું, પણ બીજું મૂકી ખોટું લાગ્યું. મારા દોત પાડી દીધા, બીજું કોઈ નહીં. કોઈના દોત પાડી દી, કોઈને ઢેસણમાં પાડી દી, કોઈને ટૂંપા ખવડાવી દી ને. એટલે બાપુ આ રોમના તમે નોમર રહો ને પ્રેમ કે જબ તબ રહેગી જિંદગી પુરુષાર્થ રહે સી કામ છે, એવા તમે સમય નિકાલ દો, પ્રેમ કર લેજો શ્રી રામ છે.
ન કે સીતાને રાવણે ખૂબ કીધું હતું કે રાવણ કે સીતા છોડી ગયા રોમનો નોમ કરલન ટૂંપિયાન કંદોરાન ખૂબ લઈ આલો કે તારા કરલન ટૂંપિયાન બધા પાથરે પથારો નેરો છોડો રોમનો
નામ.
રોમ નામ તો રાજ હૃદયમાં ઘાટ કલ્પના કાથી આજ અંધને મધ્યમાં બોલે આ વસ્તુ છે હાથી. બાપુ રોમને મનાવજો અને બેને તમારે બેને જે પતિની સેવા.